નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના એસ.એસ.જી. હોસ્પિટલના ઓડિટોરિયમ હોલ ખાતે ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટના સંયુક્ત ઉપક્રમે આપદા મિત્રના જવાનોને વિવિધ આપત્તિના વિષય પર તાલીમ આપવામાં આવી. તારીખ 9 ઓગસ્ટ 2024ના રોજ વડોદરાના એસ.એસ.જી. હોસ્પિટલના ઓડિટોરિયમ હોલ ખાતે ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટના સંયુક્ત ઉપક્રમે આપદા મિત્રના જવાનોને વિવિધ આપત્તિના વિષય પર તાલીમ આપવામાં આવી રહી હતી. આ તાલીમમાં વડોદરા અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓના સ્ટેશન ફાયર ઓફિસર અમિતકુમાર ચૌધરી દ્વારા 350 જેટલા આપદા મિત્રને આગ આપત્તિના મહત્વના વિષય પર ઊંડાણપૂર્વક તાલીમ આપવામાં આવી હતી અને પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન પણ બતાવવામાં આવ્યું હતું. રિપોર્ટર નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.